જય માતાજી મિત્રો, આજે આપણે વિધવા સહાય યોજના વિશે વાત કરીશું અને તેમાં કઈ મહિલાઓ લાભ લઈ શકે છે તેની વાત કરીશું અને આ જે યોજના છે તેમાં તમને કેટલો લાભ આપવામાં આવે છે અને આ યોજનામાં તમારે જો લાભ લેવો હોય તો તમારે કઈ જગ્યાએ જઈને અરજી કરવાની રહેશે તેની બધી જ વાત આપણે અહીંયા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડી જાય કે આ જગ્યાના લોકો આપણો વિડીયો વધારે જુએ છે. તમારા નજીક કોઈ વ્યક્તિએ પતિ ગુમાવ્યો છે તો વિધવા જીવન જીવવું સહેલું નથી, પણ સરકારે હવે આવી બહેનો માટે મદદ લાવી છે. વિધવા બહેનો માટે શરૂ થઈ છે વિધવા સહાય યોજના બે હજાર પચીસ. આ યોજના દ્વારા સરકાર દર મહિને રોકડ સહાય આપશે. ગુજરાત સરકાર દ્વારા આવકારવામાં આવેલી આ જે યોજના છે એના અંતર્ગત પતિ ગુમાવનાર બહેનોને દર મહિને બારસો પચાસથી બે હજાર સુધીની નકદ સહાય મળે છે. આ રકમ સીધી બહેનના બેંક ખાતામાં જમા થાય છે. યોજનાનો હેતુ શું છે તેની વાત કરીએ તો વિધવા મહિલાને આત્મનિર્ભર બનાવવો અને આરોગ્ય, ભણતર અને ઘર ચલાવવા માટે સહાય આપવી. ચાલો જોઈએ કે કોને આ યોજના માટે અરજી કરવાનો અધિકાર છે. મહિલાની ઉંમર અઢાર વર્ષથી સાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ. પતિનું મૃત્યુ થયેલું હોવું જોઈએ, એટલે કે મૃત્યુ પ્રમાણપત્ર ફરજિયાત રહેશે. ભાવિ લગ્ન કર્યા ન હોવા જોઈએ. પરિવારની આવક શરતો મુજબ હોવી જોઈએ. તો મિત્રો, ઘણીવાર પરિવારની જે આવક છે તેમાં બદલાવ થતો રહેતો હોય છે, તેથી તમારે જે અરજી ફોર્મ ભરવા જાઓ ત્યાં તમારે પૂછી લેવાનું રહેશે કે જે આવક મર્યાદા છે તે કેટલી હોવી જોઈએ. કયા દસ્તાવેજની જરૂર પડશે તેની વાત કરીએ તો પતિનું મૃત્યુ પ્રમાણપત્ર, આધાર કાર્ડ, રેશન કાર્ડ અથવા તો આવકનો પુરાવો, બેંક ખાતું જેમાં ડીબીટી થઈ શકે, એટલે કે બેંક ખાતામાં ડીબીટી અનેબલ હોવું જોઈએ. તમારે અરજી ક્યાં કરવાની છે તો તમારે નજીકના તાલુકા પંચાયત કચેરી અથવા તો ગ્રામ પંચાયત મહિલા સહાય કેન્દ્રએ જઈને તમારે અરજી કરવાની રહેશે. અને જો તમારે online અરજી કરવી હોય તો W W dot digital Gujarat dot government dot in પર જઈને તમારે અરજી કરવાની રહેશે. ફોર્મ ભર્યા પછી વિધિવત ચકાસણી થશે અને મંજૂરી મળ્યા પછી તમારા ખાતામાં સહાય નીકળતી રહેશે.
મિત્રો, આ યોજના ઘણા પરિવારો માટે આશીર્વાદ સમાન છે. તમારા આસપાસ કોઈ વિધવા મહિલા હોય તો કૃપા કરીને આ માહિતી તેને શેર કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને નીચે કોમેન્ટ કરીને જણાવજો કે આપના વિસ્તારમાં આવી યોજના કાર્યરત છે કે નથી. અને આવા વધુ સહાયભર્યા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.